Chhotaudepur જિલ્લા કોંગ્રેસના નવ નિમાયેલા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ બોડેલી એસપીએમસી માર્કેટ હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મુસાફરો માટે શ્રદ્ધાંજલિથી કરવામાં આવી હતી. સમારંભમાં જિલ્લાના તૂટી ગયેલા રસ્તા, ખસ્તા બાંધકામ, શિક્ષણની સમસ્યાઓ જેવા જનહિતના મુદ્દાઓ ચર્ચાયા હતા. શશિકાંતભાઈએ આગામી જિલ્લા અને તાલુકા પંચાયત ચૂંટણીમાં કોંગ્રેસના મજબૂત પ્રદર્શન માટે સંગઠનને સક્રિય બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા અને જિલ્લા પ્રભારી ભીખુભાઈ રબારીએ હાજરી આપી હતી તથા તમામ હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા નવા પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી.
પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શશીભાઈના સત્કાર સમારંભનો કાર્યક્રમ હતો. કોંગ્રેસના સૌ કાર્યકર દરેક તાલુકામાંથી અને સિનિયર નેતાઓ માનનીય સુખરામભાઈ, ભીખાભાઈ રબારી ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓને ઉત્સાહિત કર્યા. કાર્યકર્તાઓ શશીભાઈને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે મહેનત કરવા માટે અને પૂરો સહકાર આપવા માટેની ખાતરી કરી. આજે છોટાઉદેપુર જિલ્લામાં જે હાલત છે લોકોની ભયંકર ખરાબ છે. આપણે બધાને ખબર છે કે આ ભારતનો પુલ તૂટ્યા પછી ડાયવર્ઝન બીજી વાર તૂટી ગયું અને તૂટ્યા પછી ખબર પડી કે એમાં કોઈ સળિયા બળિયા વાપર્યા જ નહોતા, ખરાબ બાંધકામ હતું, તો એ હાલત ખરાબ છે, રોડ રસ્તા ખરાબ છે અને પૂરા જિલ્લામાં શિક્ષણની હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં જ રિપોર્ટ આવ્યો કે બારસો ને ઓગણપચાસ સ્કૂલો છે અને પંદરસો જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તો આ હાલત આ જિલ્લામાં છે. અહીં પહેલા આપણે જાણીએ છીએ કે પચીસ કરોડનું કૌભાંડ થયું, નલ સે જલમાં પાણી નથી આવતું. આ બધા જ સવાલો જે છે એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકો સુધી લઈ જશે અને જે પણ સવાલો છે એના માટે કોંગ્રેસ લડશે અને કોંગ્રેસની લડતને છોટાઉદેપુરના લોકો સહકાર આપશે અને આવતા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત જે છે એ કોંગ્રેસ પાર્ટી જીતશે અને પંચાયતો બનાવશે.
હાલ ટૂંક સમયની અંદર એક તમે કોંગ્રેસ પાર્ટી લડત લડી રહ્યા છો. પહેલી બીજી કઈ તારીખે જે છે તેમાં તમે વિરોધ કરો છો?
છોટાઉદેપુર જિલ્લાનું જે સરકારી તંત્ર છે એનો દુરુપયોગ કરીને બીજેપી ધરતી આબા અભિયાન કાર્યક્રમ ચલાવવાનું જાહેર કર્યું છે. એક તારીખ, સાત તારીખ અને નવ તારીખ એ ગામડામાં જઈને અલગ અલગ પંચાયતના લોકોને ભેગા કરશે અને દાખલાઓ કાઢી આપશે. જાતિનો દાખલો, આવકનો દાખલો, સાત બારનો દાખલો, એ કાર્યક્રમ કરશે અને નામ બિરસા મુંડાના નામે કરશે. તો આ ફાલતુના કાર્યક્રમ સરકારી રૂપિયા, લોકોના વેરાના રૂપિયા વાપરીને જે આ લોકો કરવા જઈ રહ્યા છે એ સરકારી તંત્રનો સમયનો બગાડ છે, પૈસાનો બગાડ છે અને બીજેપીની રાજનીતિનો પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે. કોંગ્રેસ party parallel આની સામે પત્રિકા આંદોલન કરશે અને જે પણ વાસ્તવિકતા છે એ લોકો સુધી પહોંચાડશે.